લોકશાહીના સૌથી મોટા ઉત્સવ લોકસભાની ચૂંટણીનો આજ રોજ મતદાન ચાલી રહ્યું છે, ત્યારે આ દ્રશ્યો છે તે અંકલેશ્વરના છે. અંકલેશ્વરમાં સવારથી જ મતદારોની લાંબી લાઈન લાગી છે અને તેઓ પોતાના મતાધિકારનો ઉપયોગ કરી રહ્યા છે. સાથે જ જે ભરૂચ જિલ્લા વહીવટી તંત્ર છે, ચૂંટણી પંચ છે, તેમના દ્વારા મતદાન જાગૃતિના અનેક પ્રયાસો કરવામાં આવ્યા હતા. ત્યારે આજે જે લોકો સવારથી જ મોટી સંખ્યામાં મતદાન કરવા ઉમટી રહ્યા છે અને વહીવટીતંત્રનો જે પ્રયાસ છે તે રંગ લાવી રહ્યો હોય તેવું દેખાઈ રહ્યું છે. બીજી તરફ જો વાત કરીએ તો Gujarat ની 25 લોકસભા બેઠક પર આજે જે છે તે મતદાન થઈ રહ્યું છે અને મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરી રહ્યા છે. ત્યારે મતદાન મથકના જે દ્રશ્યો છે તે તમે જોઈ રહ્યા છો. અંકલેશ્વરની જે જલારામ સ્કૂલ છે, આ જલારામ સ્કૂલના મતદાન મથકના દ્રશ્યો છે. લોકો પોતાના મતાધિકારનો ઉપયોગ કરી રહ્યા છે અને જે દેશની જે ભાવિ સરકાર છે તે ભાવિ સરકાર બનાવવા માટે આ જે છે તે મતદાન કરી રહ્યા છે. પોલીસ કાફલો પણ તૈનાત કરવામાં આવ્યો છે. સાથે જ જે છે તે ચૂંટણી તંત્ર દ્વારા અનેક જે છે તે પ્રયત્નો કરવામાં આવ્યો છે. હાલ ગરમીની સિઝન છે અને ગરમીમાં મતદારોને તકલીફ ન પડે તે માટે જે ચૂંટણી તંત્ર છે તેમના દ્વારા ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. દરેક મતદાન મથકો પર પાણીની વ્યવસ્થા છે, સાથે જ ORSની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. ત્યારે આપણી સાથે કેટલાક આગેવાનો છે, તેમની સાથે વાત કરીશું. શું કહેશો, કઈ રીતનું ચાલી રહ્યું છે મતદાન?
બસ, લોકોમાં ખૂબ ઉત્સાહ છે. સશક્ત ભારતને સહયોગ કરવા માટે આ બધી પબ્લિક આવેલી છે ને નરેન્દ્ર મોદીને જે સપનું છે કે આપણું ભારત શ્રેષ્ઠ ભારત બને, બધા કરતાં અગ્રેસર વિશ્વગુરુ બને, એના માટે આ પબ્લિક નીકળેલી છે એમના સમર્થન માટે.
લોકો જે છે તે ઉત્સાહપૂર્વક મતદાન કરી રહ્યા છે. આપણે મતદારો સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. આપણી સાથે એક યુવા મતદાર છે, તેમની સાથે વાત કરીશું. તમે આજે વોટ આપવા આવ્યા છો, ચૂંટણી તંત્રનો કેવો પ્રયાસ છે, કેવી વ્યવસ્થા સુવિધા છે?
વ્યવસ્થા સારી છે.
આપણી સાથે બીજા પણ એક યુવા મતદાર છે, તેમની સાથે વાત કરીશું. ચૂંટણી તંત્ર દ્વારા કેવી વ્યવસ્થા કરવામાં આવી છે?
ખૂબ જ સારી વ્યવસ્થા કરેલી છે.
તમે શું કહેશો, દેશની ભાવિ સરકાર કેવી હોવી જોઈએ?
ભાવિ સરકાર યુવાઓને સપોર્ટ કરે અને દેશનું ઉજ્જવળ ભવિષ્ય લાવે એવી સરકાર હોવી જોઈએ અને સુરક્ષામાં દેશની સુરક્ષા સારી રીતે કરી શકે એવી હોવી જોઈએ.
આપણી સાથે એક કાકા છે, તેમની સાથે વાત કરીશું. કાકા, કેટલામી વાર મતદાન કરી રહ્યા છો?
હું લગભગ 15મી વખત.
શું કહેશો, પહેલાંની ચૂંટણી અત્યારની ચૂંટણીમાં શું તફાવત લાગે છે?
સૌને ઉમંગ છે કે દેશને રક્ષા કરનાર વ્યક્તિ મળ્યું છે. એ વ્યક્તિ માટે બધાને ઉમંગ છે ને એ ઉમંગથી બધા ભક્તો આવે છે. વોટિંગ માટે બધા નાગરિક તૈયાર થયેલા છે.
મતદારો છે તે ઉમંગથી મતદાન કરી રહ્યા છે, મતદાન કરી રહ્યા છે અને સાથે જ જે છે તે પોતાના મતાધિકારનો ઉપયોગ કરી રહ્યા છે. આપણી સાથે એક ભાઈ છે, તે તેમની સાથે વાત કરીશું. શું કહેશો, કયા પ્રકારની વ્યવસ્થા ચૂંટણી પંચ દ્વારા કરવામાં આવી છે?
બહુ બેસ્ટ. આ રીતે જ હોવી જોઈએ.
કેવી ઈચ્છો છો, દેશની સરકાર કેવી હોવી જોઈએ?
સારી હોવી જોઈએ. બીજું તો આપણે શું છે, હળી મળીને રહેવું જોઈએ. નરેન્દ્ર મોદી જે કહે છે તે પ્રમાણે હોવું જોઈએ. બાકી રામને ખબર સજા. સ્વામિનારાયણનો ભગત છું. શું સ્વામી?
જય સ્વામિનારાયણ.
અમને જય સ્વામિનારાયણ.
તમે પાછળ જોઈ શકો છો, મહિલાઓ પણ જે છે તે મતદાન માટે કતારમાં ઊભી છે અને પોતાના જે મતાધિકારનો ઉપયોગ કરવા માટે તેઓ સવારથી જ અહીં આવી ગયા છે. ભરૂચ જિલ્લાની જો વાત કરવામાં આવે તો ભરૂચ જિલ્લામાં 17 લાખથી વધુ મતદારો છે અને જે છે તે 1500થી વધારે પોલિંગ બૂથ છે. ત્યારે મહિલાઓ પણ પોતાના મતાધિકારનો ઉપયોગ કરી રહી છે. આપણે મહિલાઓ સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. શું કહેશો, ચૂંટણી તંત્ર દ્વારા કેવી વ્યવસ્થા કરવામાં આવી છે?
સારી વ્યવસ્થા કરવામાં આવી છે.
દેશની સરકાર કેવી હોવી જોઈએ?
સારી હોવી જોઈએ.
સારી એટલે મોંઘવારી?
ના, મોંઘવારી નહીં હોવી જોઈએ.
આ જે મહિલા છે તે કહી રહી છે કે દેશની જે સરકાર છે તે સારી હોવી જોઈએ. આપણી સાથે એક યુવા મતદાર છે, તેમની સાથે વાત કરીશું. કેટલામી વખત મતદાન કરી રહ્યા છો?
ફર્સ્ટ વાર.
પ્રથમ મતદાર છે, તે પોતાનો જે મતાધિકાર છે તેનો ઉપયોગ કરી રહ્યા છે. મતદાનનું મહત્વ કેટલું, શું કહેશો તમે?
એ હોય તો આપણો વિકાસ સારી રીતે થઈ શકે છે. મતલબ આપણે આપણી રીતે સારી જેવી રીતે આખી દુનિયા માટે જે યોગ્ય સારી રીતે વ્યવસ્થા કરી શકે તેવું આપણે મતદાન આપણી રીતે કરવું જોઈએ.
દેશની સરકાર કેવી હોવી જોઈએ, તમને શું લાગે છે? તમે આજે પ્રથમવાર વોટ કરી રહ્યા છો, દેશની સરકાર કેવી હોવી જોઈએ?
સારી હોવી જોઈએ, જે દરેકને મદદ કરી શકે.
સારી એટલે તમને શું ઈચ્છા છે કે સરકાર આ કરે, આ કરે?
એ તો અત્યારે તો મારી કોઈ ઈચ્છા નથી, પણ સારું થાય એમ, દેશનું વિકાસ થાય.
આજે યુવા મતદાર છે તે પ્રથમવાર પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા આવ્યા છે. ઘણી લાંબી લાઈન જે છે તે તમે જોઈ રહ્યા છો. દરેક જે મતદાન મથકો છે તે ત્યાં આ પ્રકારનો જે છે તે ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને પોતાના મતાધિકારનો જે મતદારો છે તે ઉપયોગ કરી રહ્યા છે. ત્યારે મત કરીને આવ્યા છે. આ જે મતદાર છે, શું કહેશો, ચૂંટણી તંત્ર દ્વારા કયા પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે?
ખૂબ સારી વ્યવસ્થા કરવામાં આવી છે ચૂંટણી પ્રશાસન દ્વારા અને ખૂબ ઓછા સમયમાં આપણે મતદાન કરી શકીએ છીએ.
ઓછા સમયમાં મતદાન કરી શકીએ છીએ. આ એક મહત્ત્વનો મુદ્દો છે કે ચૂંટણી તંત્ર અને જે કલેક્ટર, ભરૂચ કલેક્ટર છે તેમના દ્વારા તમામ પ્રકારની જે છે તે વ્યવસ્થા કરવામાં આવી છે. તમને પૂછીશ, તમને કેવી સરકાર જોઈએ છે?
અમારા તો જે અમારી રક્ષા કરે એવી સરકાર જોઈએ છે, જે બરાબર છે આ. હા.
જે મહિલાઓ છે તે કહી રહી છે કે જે રક્ષા કરે તેવી સરકાર જોઈએ છે. ત્યારે તમે આ બાજુ જે મારી પાછળ જોઈ શકો છો કે ચૂંટણી તંત્ર દ્વારા જે છે તે સારી વ્યવસ્થા કરવામાં આવી છે અને તેના કારણે જે મતદારોની લાંબી લાઈન છે તે જોવા મળી રહી છે. તમે જોઈ શકો છો કે પાણીની પણ અહીં વ્યવસ્થા કરવામાં આવી છે, સાથે જ જે ઓઆરએસના પેકેટ છે તે પણ મૂકવામાં આવ્યા છે, કારણ કે હવામાન વિભાગ દ્વારા જે છે તે જણાવવામાં આવ્યું હતું કે આજે Gujarat માં તાપમાન 40 ડિગ્રીથી વધારે નોંધાશે અને તેના કારણે જ મતદારોને તકલીફ ન પડે તે માટે જે પાણીના કુલર તેમજ ઓઆરએસની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. દિવ્યાંગ મતદારો છે તેમના માટે વ્હીલચેર સહિતની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. ત્યારે ચૂંટણી તંત્રનો જે પ્રયાસ છે તે હાલ જે છે તે સફળ નીવડે તેવું લાગી રહ્યું છે. આપણે અન્ય લોકો સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું અને જે લોકો જે છે તે જે મતદાન મથકે અહીં જે લાઈન લગાવીને ઊભા છે તો તેમની સાથે વાત કરીશું. કેમ છો? મતદાન કરવા જાઓ છો?
યસ, મતદાન કરવા જઈએ છે.
કેટલું જરૂરી મતદાન?
બહુ જરૂરી છે.
કારણ?
Actually, we have the rights to select our own person. So it depends upon our mentality that what we select and how we select. And each and every vote is important because if you don't give, then many will think, એક ઓલી આપણે વાર્તા છે ને કે દૂધ હું નહીં આપું તો ચાલશે, બીજા બધા આપશે ને. તો if it is like that, then we cannot get our all rights.
શું કહેશો મતદારોને જે મતદાન કરવા નથી આવી રહ્યા તેમને શું અપીલ કરશો?
No, actually you should do it because it is your right and you should use your right properly.
મતદાનનો ઉપયોગ કરો તેવું આ જે મહિલા છે તે કહી રહ્યા છે. આપણી સાથે બીજા પણ એક યુવા મતદાર છે, તેમની સાથે વાત કરીશું. શું કહેશો, કેટલી વાર મતદાન કરો છો આજે?
આ સેકન્ડ ટાઈમ છે મારો.
બીજી વાર મતદાન કરી રહ્યા છે. દેશની સરકાર કેવી હોવી જોઈએ?
જે લોકોનું સારું સારું વિચારે અને સારું કરવા ચાહે.
જે આ બીજી વાર મતદાન કરી રહ્યા છે, જે પોતાના મતાધિકારનો ઉપયોગ કરી રહ્યા છે, ત્યારે દેશની સરકાર જે છે તે સારી હોવી જોઈએ. ગમે તેની સરકાર આવે પરંતુ પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા તમે આવો તેવી Connect Gujarat દ્વારા પણ અપીલ કરવામાં આવી રહી છે. ત્યારે વધુમાં વધુ મતદાન થાય અને લોકો પોતાના મતાધિકારનો ઉપયોગ કરે તેવી ફરી એકવાર Connect Gujarat અપીલ કરે છે.